મારે ભાઈ બંધ દાદા, અમે rangela raja. મારે ભાઈ.
આ કુએ ખરેખર પરભાળા પાણી લીધામાં મરી ગયા. આ કલાકવારી અત્યારે 70-80 રૂપિયા કલાકવારી થઈ ગઈ છે. પારકો પાણી લેવાય? આ સતો કૂવો મારા શાનનો પડી રહ્યો છે, પણ હિરણી સોમલો સોમલો લોકોની શીખવાણી સળ્યો છે તે નહીં કે મોટર લાવવી કે નહીં બોર કરાવવો કે કશું નહીં કરાવતો, છૂટી પડ્યો છે. નકર આ બોર કર્યો હોય ને આ મોટર ઉતારી હોય તો આ કોણ કે આ ના ચાલે બધું, આ બધું ના પીવા આટલા બધું કલાકવારી લોકોનો. હું એમ કહું છું કે ભાઈ મારા એકલાનો કૂવો છે, ભલે મારા હેતરમાં રહ્યો, મારા હેતરના ખૂણા જ છે, પણ મારા બાપો ખરેખર કઈ જશે પેલા તારે બે જણા મળી હંપી અને ભેગા રહે અને આ કૂવો તથા ચાલુ કરજો, મોય મોટર ઉતારજો અને આગજો તો તમારા બધું હેડી જાય જીવન. એવું મારો બાપો ખરેખર સમજણો માણસ હતો, તે બધું કઈ ગયા છે બાપડા. એટલે બે જણા ભેગા રહેજો અને આ બોર તો ચાલુ કરજો જ. ઈવોના બોર્ડર તૂટી ગયો છે આ બોર, આ ગોળતા ગોળતા કૂવા એટલી બધી આ તકલીફ બેઠી ગયા છે, તો એ બધા સુખ કરતા જશે, પણ અહીંયોને નહીં માનતો, ખરેખર સહી નહીં કરતો. સહી સહી કર્યો ત્યાં લાઇટ આવી જત, ના મોટર ઉતારી જત, આમાં હું બીજું કરવાનું છે? ખરેખર લોકોની શીખવાની સળ્યો છે. અને પેલા સાહેબને કાલની બધું કીધેલું છે કે સાહેબ તમે આવજો, તે વળી જો મોની જશે સહયો બયો કરે તો વળી વળી કોમ થઈ જાય. ઓહો સાહેબ તો આવીએ,
ભાઈ રાયમલજી, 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 તમારું નામ?
આવી જ ગયા સાહેબ તો. ઓહો આવો સાહેબ આવો. ઓહો રાયમલજી, હું પોતે જ.
હા, હું સર્વે કરવા આવ્યો છું તમારે.
મારા કુવો જ આ સહી કરવા,
હા, સર્વે કરવાનું, સર્વે કરવાનું છે.
સર્વે કરવા ત્યાં બધું એ.
હા, તમારે લાઇટ માટે કેટલા થાંભલા આવશે, ક્યાંથી લેવી પડશે, મારે સર્વે તો કરવું પડશે ને.
હોવા
હા, તો હું સર્વે કરવા આવ્યો છું. હવે આમાં તમારા નામ બોલે છે 1, 2, 3 નામ.
ત્રણ નામ છે એમ?
હાજી.
હા, એટલે એક તો સાક્ષીવાળા આપણો પુરાવો પાસે પાડોશી જોવો ને, બરોબર છે.
હા હા હા
તો ગલબાજી લલવાજી પેલા પાડોશી રહે, અને એક છે શોમાજી ફલાજી અને રાયમલજી ફલાજી, બરોબર છે.
હા હા હા,
એ બે ભાઈ અમે હગા,
બરાબર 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 બરાબર. તો તમારા બીજા ભાઈ ક્યાં છે?
એ બે ભાઈ છે. અમે તો એ બે, એક ભાઈ છે ને મારો મોટો મારાથી, સાહેબ તમે જોવો તો કાયમેથી દોઢો હેડા છે ને, એ છે મોટો પાછો.
બીજા ભાઈ ક્યાં છે તમારા? હમ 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 હમ.
આટલી કરતા કૂવો છે ને સાહેબ, ખાવા ના પડે હોત આટલી કરતા મારા તમે જોવો તો 25ની મોટરમાં ઉતારી દીધી હોય, પણ નહીં.
આ કુવામાં કરવાનું છે, તમારે કરવાનું છે? હા, બરાબર.
ઊભા રહેજો.
હા, તો હું વાત કરું.
કોના સાહેબ ઘેર પડે લાગ્યું તમારો ફોન.
નંબર યાદ હોય તો અમે.
હે
અલ્યા જીગો બોલે, જીગો.
હે
એટલે તારા બાપાને આલજે. ઓહાલે. અલ્યા શોભા
હે
શું છે
ક્યાં શું ઘેર
તું હેતરમાય?
હું લેવા
પેલા સાહેબ આયા છે બોર્ડ ખાતા વાળા સર્વે કરવા, તે આપણો આ કોક કરીને કઈ ના છે, તું આવજે ભાઈ.
જીયા સાહેબ આયા છે મને.
પેલા બોર્ડ ખાતા વાળા હસમુખ કાકો આયા છે.
અરે હાથું કાકો પછું કાકો જ્યાં ચલી જાવ, હું નહીં આવવાનો યાર.
સાહેબ લેજો, તમારી વાત કરવાનું.
હલો, નમસ્કાર.
હે નમસ્કાર સાહેબ.
અરે ભાઈ, તમારા જે કૂવાનું લાઇટની અરજી હતી એમાં હું સર્વે કરવા આવેલો છું.
હે સાહેબ હોભળો મારી વાત, નહીં કરવાનું, કશું નહીં કરવાનું, મારા નોમું છે બધું.
હાજી બોલો. હા, તમારા નામે છે, પણ તમારા બે ભાઈઓનું નામ છે અંદર.
હોભળી પણ મારો ભાગ આવતો નહીં યાર મારો બેટો.
એ તો હું બધું કરી, તમે અહીંયા આવો પહેલાં તો.
હું નહીં આવવાનો સાહેબ, તમારે સાહેબ કઈ જવું હોય જતા રહો.
તમે નહીં આવો તો તમારા ઉપર ગુનો લાગશે.
હાનો ગુનો લાગે?
તમે તમારા પેલા ભાઈ તૈયાર છે ને તમે તૈયાર નથી, તમારી અરજી આવેલી છે.
અચ્છા, હું ભાગ આપું તો હાલતા નહીં, મોજ નહીં આપું મારે.
હા, તમારું ભાગનું કરાવી, તમે અહીંયા આવો પહેલાં તો.
સારું તાનમાં આવું હેનો.
હા, આવો જલ્દી ફટાફટ આવો.
હવે સાહેબ તમારી રીતે મનાવજો, નકા નહીં માનતો, ખરેખર હું કંટાળ્યો છું.
હું કહી દઉં, હું કહી દઉં, હું કહી દઉં.
આખી કોલેજો ચાલુ છે ને, અમદાવાદ પોખવું હોય તો ગાંધીનગર પોખવું હોય તો પોચ, અમને ખબર પડશે. શું કે મને ભાગ આવ્યો નહીં, આ તો હા ખા મારું નોમ હતું એટલે તમે અમે બોલાવા ચાર ચાર છો, પણ અંગૂઠો ના આલું, અંગૂઠો ના આલું, અને સહી તો હબુજી ના કરું. તમે હાખો જવા દે.
ભાઈ પણ સોમા આનો મારો ઉડ્યો. આ શિકાર કરા પડ્યા હું પડ્યું ઓકા બાજરીયું મોય નહીં રહ્યું કે શિકાર કોઈ લણી જો. તુંબા
હે
જો ઉપડ્યા છો ઉતાણ ઉતવાળા
પેલો જૂનો કૂળ ખરો ને મારા દુહાનો.
તે હું જૂનો કોમ હોય પડવા જવું છે,
અરે એવું નહીં યાર, પરવા નહીં જતો. પેલો મારો ભાઈ જરો રાયમલ્યો ખરો ને, પૂરી નહીં નાખ્યો.
એને બુરી નાખ્યો તાણ.
એ પેલો સર્વે વાળો આવ્યો છે ને, કેમ કે ઓય આજે સર બોલાવો સાહેબ કે
હા જોજો મય પાછા ફોલાઈને તવાન સહી ના કઈ નકાવ ન કયા પછી ભૂ પીજો પાછા તમે.
ના ના સહી તો નહીં કરવાનો યાર, આજે ના કરું કાલે ના કરું સહી તો.
રાયમલ નો પાછો હું સારી રીતના ઓળખું છું. રાયમલ તો પાછો મેઠડો છે.
તાર કેવી વાત સાચી તો આમ તો મેં પાછો પહા નહીં સહી કઈ ના ખાવે, પણ હું થોડો ભણેલો છે, નહીં કરું કદીએ નહીં કરું.
મેં પેલા જોજો હમો સહી કરાવે છે ને કે ઈમ નામ કાગળ પર અંગૂઠા લઈ લે ને તો એ પછી માય મોટા લાગી જાય તો બંબો એવાના હેતરમાં પડે. તમારા હેતરમાં તો સોટાય પાણી નહીં પડવા દેવો.
વાત તારી લાખ રૂપિયાની છો, પણ જઉં તો ખરો કે હું
તો થાંભલો અહીંયા રાખીશું એક.
ઓય આજે સાહેબ થોભલો
હા, ત્યાં થાંભલો હશે તો ડીપી આવશે.
તો હોય તો હારું સાહેબ, હોય તો મારા વશમાં પણ બધું ખેતરમાં.
તો પછી શું કરે? તો તમે રૂમ બનાવો, એની બાજુમાં જગ્યા પડશે ત્યાં મૂકી દઈશું.
આ પેલી સાઈડની સાલા પેલી જગ્યા પર એક
એ એવું બીજાનું ખેતર આવે એમાં ના ચાલે.
ના બીજું નહીં, એ એટલો જ મારું છે એટલે બે થોભલા ઓમ મારજો આડા અને વશમાં ડીપી આવી જાય કે એ અમે છે કે કેટલો રહ્યો નીકળ્યો છે કીધું ઘેરથી, એમ કીધું છે કે
તો હા હા, તો ભલે ભલે ભલે. તો ભાઈ કેટલા રહ્યા? હા, તમારું કનેક્શન યાર, તમે બેસી રહો.
સહી તો આજે ના કરું ને કાલે ના કરું, બધાને ભેળા કરી અને પછી સહી કરું.
હા થોડું હોય આટલા તો ચાલે પાછું.
રાયમલ તમે એમ ના મચા, આ તારો ભાઈ છે લ્યા, કાઢી નાખેલો માણસ છે.
બાજુમાં ત્યાં તમે બે કહેશો ને બે પોલ આપી દે.
હે હરવા દે.
અલ્યા સાહેબ,
આવો ભાઈ, આ તમારા ભાઈ સોમાજી,
કોની બાજુ
બોલો.
શું કહેતા હતા બોલો?
હવે તમારું કનેક્શન પાસ થયું છે, હવે કનેક્શન લેવું પડશે, એમાં તમારે સહી કરવી પડશે.
કે સહી જો સાહેબ, સહી તો આજે નહીં કરું અને કાલે નહીં કરું.
હા, કેમ ના કરો?
કેમ કે મને ભાગ નહીં આવ્યો યાર, મારા દુહો હતા ને ચાર નો એ.
તમારા ભાગનો એ તમારા બે ભાઈઓનો પ્રશ્ન છે, બરોબર?
હા,
તમારે કરવાનું છે અને અમારા કામમાં તમારે સહકાર આપવાનો છે અમને.
ટકા એમને નહીં આલું, 4-5 માણસો ભેગા કરીને પછી જ આલો.
પણ આ તમારી ક્યાં વહેંચણી છે? આ તો તમારું લાઇટ આવે છે, કનેક્શન આવે છે, એની વાત છે.
કનેક્શન આવે છે પણ સહી કરું તો આ તો બધું બચાઈ પડે એવો માણસ છે.
આમાં કોઈ ના બથાઈ પડે.
સાહેબ હોભળો મારી વાત, હું આલો ભાગ પણ લે, આ બોર ચાંદનો અમારે કરવો છે, પણ નહીં આ લોકોના શીખવાને સળે તો નહીં કદી સહયોગ કરતો.
હા,
આટલી કરતા મોટર આવી ગઈ હોય ને આ બોર સારો ના થઈ ગયો હોય તો આ જમીન પીવા ના માંડે
જે કઈ કઈ ના છે કે કઈ ના છે કે કરો કે ખબર પડે.
તમે
સાહેબ. પણ એમને શું થાય, તારી સહી જોવો ના જોવા મોય.
આમાં ગરજ પડી છે, ભાઈની ગરજ પડી છે એટલે બાપુ કઈ કગરવા આવ્યા છો.
અને બાપુ તો બિચારા કઈ જશે કે લે તમે બે જણા ભેગા થઈ અને આ સારું કરજો. ખબર તો હોભળી તું કે હોભળી તું પેલા
એ તો સારું કર્યું, સારું કર્યું કે મારું નામ પહેલું જ આવ્યું. ખબર હતી જો હાર કે આરો આરો હારા નહીં કાઢ્યા મને.
ડોહો તો ડોહો બાપડા હારા હતા તે કે મળે એમ ભેગા થઈને ચાલુ કરજો લ્યા. પણ તું હજી લગા નોમ લીધે અને વસ્તીના શીખવાણે સડે સાહેબ. અરે
એટલે આ પ્રશ્નો તમારા ઘરના છે, અહીંના નથી. અત્યારે હું જે કામ આવ્યો છું કામ કરવા દો મને. અને તમારે ઝઘડવું હોય તો બંને જણા ઝઘડી લો અને પછી 2 દિવસ પછી મારા જોડે આવજો, સહી કરી દેજો.
સાહેબ હું તો સહી કરવાનો નહીં, 5 જણા ભેગા કરો તારે સહી કરું કે આજે નહીં કરું કાલે નહીં કરું, એને જો ફૂટવું હોય ફૂટી જાય.
અલ્યા મનીષા કે તું કામ અલ્યા આજ
2 દિવસમાં નહીં આવો તો કનેક્શન રદ થશે, પછી તમારું કનેક્શન પાસ નહીં થાય.
તું આજ આવ્યો છે ને કઈ ના છે કે લેક હું કા તું આમ કર્યું છે.
આજે નહીં કરું સહી, કદી નહીં કરું યાર, તું ગમે તે કરે તો
અલ્યા મનીષા વસ્તીના કલાક વાળી પોણી લીધામાં મરી ગયા, તને ખબર નહીં પડતી.
એ મરી જાવ કે જીવો મારા કોઈ જોવામાં આવતું નહીં. હેડો
અલ્યા તને
બોલો, ક્યારે આવશો?
એ તો સાહેબ અમે હું સહી કરવા આવું ને દાડા આવજો તું તાર.
પણ હાલ કર કે હાલ નહીં લાયા.
હા તો કશું નહીં કરવાનું.
લે પકડ સહી
હું પકડું એ સાહેબ નહીં નાખ જાય.
કર સાહેબ કરાજો.
એ સાહેબ આ તમારે ત્યાં લઈને જતા રહો.
અલ્યા મરી જે લે તું પોણી વગર હો લે તું કામ કરીશ લે.
તો એ હો મને જતા તમે તમારે કરવું હોય તો કરો, ના કરો કોઈના મારે પાણી લેવું એ નહીં કે મારે ચોપડો નાખવો નહીં.
અલ્યા તારા કરમમાં આયેલું કા તું કાઢે છે લે.
તમારું ખેતર નથી બીજું?
સર સાહેબ આ બે
પાણી નથી આપવાનું?
હું તો ભાગનું પાણી લઈ અને જીવી જોઈ.
પણ તમારું પોતાનું થાય છે ને એમાં કરો ને.
પોતાની ન કરવું હોય તો કરે ખાતા કરીને, મારા નથી કરી આલે સહી.
બે ભાઈ મરી હંપીને કરો, એમાં મજા આવશે.
મારી હંપીને કરીએ પણ આ તો ભાગ નહીં આ લેવા ગરાગ
અલ્યા આલો લે ભાગ કરું કે નહીં આલો?
ના કદી હાલશે સાહેબ ભાઈ નહીં થાય યાર, તું જાજે છે માથાકૂટ કર્યા વગર.
તું કરજે સહી કરજે પેલા.
તો ભાઈ એક કામ કરો, 2 દિવસની તમને મુદત આપું છું, 2 દિવસમાં આવી જજો, નહીં તો તમારું કનેક્શન રદ થશે, પછી પાસ નહીં થાય.
હાનું સાહેબ, હારું હાનું.
હા, તમે તાર બે ભાઈ જે કરવું કરો, પછી તમારે.
અલ્યા ઘડી ઘડી રમત નહીં લે તું કામ કરે છે સાહેબ ઉભા રહેજો.
આજે
ઘડી ઘડી સાહેબ નહીં આવો પાછા લે લે.
અરે સાહેબ હું સહી નહીં કરવાનો અહીંયા, જવા દે નથી.
એ
અલ્યા હું સલ્યા
મોત તો છે નહીં અમુલ તો
ઓય ઓય ઓય, ઝઘડાનું બંધ કરો ભાઈ.
અમુલ તો મોત તો જેમ નહીં,
એટલે આ ઝઘડવાનું બંધ કરો તમે ભાઈઓ ભાઈ થઈને.
અલ્યા અલ્યા
ઓય,
કેમ નહીં મોત લે અમુલ તો
અલ્યા સહી અલ્યા નહીં કરું કહું છું, નહીં કરું કહીએ
તમે બે ભાઈ થઈને ઝઘડવાનું બંધ કરો. મારી વાત
નહીં કરવી સહી,
નહીં કરું
સાંભળો, મારી વાત સાંભળો.
નહીં કરવી
કરશે કરશે, શાંતિ રાખો.
શાને કરશે?
બે ભાઈ ઝઘડશો નહીં, મારી વાત સાંભળો.
સાહેબ. આવું આવું કરે છે
એ ભાઈનામાં જે ભૂત ભરાઈ ગયું છે ને, એ ભાઈનામાં જે ભૂત ભરાઈ ગયું છે નીકળી જશે.
હું કંટાળ્યો સાહેબ આનાથી.
શાંતિ રાખો. આવી રીતે ઝઘડે કંઈ ના થાય. બે ભાઈ મળી હંપીને કરો તો કંઈક થાય.
સાહેબ, આવું આવું કરે છે. કદી સહી કરું હું કદી કરું
અને ભાઈ આવું ન કરાય, મારા માઈનો ધંધો ના કરશો.
અરે સાહેબ ઓક મારો તો કોણ છે?
હવે હું સામે જોઉં છું, તમે આવું કરો તો સારું ના લાગે એમ.
તારે પછી આ પછી એકલા પછી યાર.
હાલ કરી સહી કરે, સહી કરાવો સાહેબ, સહી કરી.
તમે સહી કરી દો, તમારું લાઇટ કનેક્શન આવી જાય. મારી વાત સાંભળો,
સાહેબ વાત કરું તું હા ખા કરી
નહીં બોર હાલ ચાલુ કર,
તમારું મારી વાત
યાર,
હાલ
સાંભળો, એક મિનિટ સાંભળો.
માથાકૂટ કર્યા કર.
તમારું આમાં નથી ખેતરનું કંઈ લખાવાનું, નથી કંઈ ઘરનું લખાવાનું, નથી કંઈ જમીનનું લખાવાનું. ખાલી તમારા લાઇટ લેવાની એની સહી કરવાની છે.
હા તો પણ પોચ ગોમના માણસ જોશે એમને સહી નહીં થાય કદી.
પોઝ નહીં લાંબા પોઝ સહી કરાવો સાહેબ. હાલ કરી કર પકડ
સાહેબ જો
તો 5 માણસ તમે ભેગા કરશો એક હું ફરી નહીં આવું.
કર. નહીં આવું સાહેબ, કરી
સાહેબ પૈસા આલીને બોલાવો તો મને ચિંતા કરશો નહીં.
કને
અરે તું હાથ વાંચો પછી યાર.
નહીં
અચ્છા વાંચો પછી પણ આમ
જો એ બાજા કરો, બાજા કરો.
એટલે મરી જાય કર્યો તને.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું કંટાળી ગયો છું હવે. હવે જો આ તમારું લખાણ છે, બરોબર?
હે
તમારા લખાણમાં બધું લખાઈને આવ્યું, સરપંચના સહી સિક્કા છે, બધું જ છે, બરોબર? હવે તમે તો નાસીપાસ થશો તો અમુક કંઈ તમારું કામ નહીં થાય.
પણ સાહેબ મારે શું કેવું છે કે એ પુરાવો જોવાય યાર, આ કાલ શેરી ફરી જાય તો મારે શું દશા આવી જાય યાર.
જો આ તમારા ઘર સરપંચના સહી સિક્કા છે, તલાટીના સહી સિક્કા છે, બરોબર?
એના તો સાહેબ
અમે પંચાયતમાં જઈને આવ્યા, તલાટીના સહી સિક્કા લઈને આવ્યા છીએ, બરોબર? હવે તમારા બે ભાઈની વાત છે, હવે તમારે શું કરવાનું છે?
પણ તને પુરાવો તો માગી છે લે.
એટલે ગામનો પુરાવો જોવા લ્યા તને ખબર ના પડે યાર.
એટલે ગોમાળો હોય તારો બેવાનો છે, બીજો આવવાનું છે કે કોઈ આપણા બેવાનો છે, બીજો કોઈ આવવાનું છે?
એમને સાક્ષી જોવા કે ના જોવા? આજે આ બેહવાનો
સાક્ષીમાં સહી લઈશું. પહેલાં તમે તમારી બે એગ્રી થઈ જાઓ, હું કનેક્શન મૂકું, પછી સાક્ષીમાં આપણે સહી લઈ લઈશું.
સાહેબ હું સહી કરાવવાનો નથી.
હો ભાઈ સાક્ષીમાં તો પેલા આ ગલબોજી કીસ સહી હું કરું છું. તો આ ગલબો કાકો
શિયા ગલબોજી એ ગલબોજી તને તારે ખવાઈ ખવાઈ કરે છે.
કોણ સહી કરો
અરે તારી
એટલે આ બાજવાન રવા દો ભા, ઓય બાજવાન રવા દો, મજા નહીં આવે.
કોણ સહી એટલે
ઝઘડશો ને. એટલે આ તમે લોકો ઝઘડા બંધ કરો.
અરે હા નહીં કરવી સહી, નહીં કરવી.
નહીં કરું જા, આજે નહીં કરું, કાલે નહીં કરું જા.
એટલે મોડી જાગલી એ સોમલા, એ સોમલા, એટલે મોડી જાગલી હકો હમકા લે.
આ સહી કરવા
એટલે કાયમિક નો રોટલો સારો તારા આખી જિંદગીનો લે સોમલા.
તું તા ખાધા તા કર્યા તા.
એટલે આ જિંદગીનો આખો રોટલો છે અને આ થઈ જાય આ છોકરાની સુખ થઈ જાય.
હવે બોલો શું કરું ભાઈ હું?
આવું છે ચોખા સોમલો મોનો સમજો સોમલા સોમલા સાહેબ અમે આ તઈ ના જોઈ તુજા હોભળો છે એમ કહો અમે તમે તમારી રીતે આવજો શાણા આવશો?
બોલો શું કરવાનું મારે? મારે શું કરવાનું બોલો હવે? આ જોઈ મેં નહીં સાંભળતા. તમારા હવે જે દિવસ ભાઈ બે એગ્રી થઈ જાઓ, તમે બે ભાઈઓ નક્કી થઈ જાઓ, પછી 2 દિવસે હું આવું.
હા એમ કહો તમે. હા 2 થી 3 દિવસ હું ફોન કરો તો મારા પાસે નંબર છે તો તમે આવી જજો કીધું તો આવજો ખરા પાછા.
હા બરોબર. હા પણ હું અહીં આવીને પાછો ગયો, સહી કરી આપો મને કે ભાઈ અત્યારે હાલ અમે કનેક્શનમાં કંઈ એગ્રી નથી થયા, 2 દિવસ પછી અમારું કનેક્શન એગ્રી થશે.
હારો હા
હા, એટલે મારે ત્યાં સાહેબને બતાવવું પડે ને.
લ્યો, બરાબર ને?
હા, તો હું જઉં છું, 2 દિવસ પછી હું આવીશ, બરોબર?
હા સાહેબ, આવજો હો તમે.
હા, ચલો, જરૂર જરૂર.
હા, સોમલાથી જબરજસ્ત કર્યું ખરેખર. સોમલો આ વસ્તીના શીખે સળ્યો છે. રેને પેલા ગામમાં બે સાહવારિયા, પેલા ગોવલોનો ડાયલો બે એ જ રાશિ વાળું છે ખરેખર ગામમાં. હા, સોમલાનો સળાયો છે, એને જ એવાય જ કર્યું છે. અમો મારા એ વાળો નહીં બોલતો, એ બેવાનો હું મોઢું કદી જોવા નહીં માગતો, પણ એ વાળા પહાડ જવું પડશે ને એવાને કરવું પડશે. તાણા આ મેળ આવશે, તાણા સહીએ બહીએ થવાનો, મારા બોરમાં પાણી થવાના મોટા સાલ થાય તારી વસ્તીના અહીંયા બુને કલાકાર લીધા મરી જવાનું. હું તો જવા દે તાણે.